મહુવા શહેરના બાવળિયા હનુમાનજી નજીક આવેલ સરદાર પટેલ વસાહતના 47 નંબરના બિલ્ડિંગના ત્રીજા માળનો 12 નંબરનો બ્લોક ધરાશાયી થતા લોકોમાં ભય સાથે નાસભાગ મચી જવા પામી હતી. સદભાગ્યે આ મકાનમાં કોઈ રહેતું ન હતું, તેથી જાનહાનિ થવા પામી ન હતી. પણ હાલ સ્થાનિકો પોતાના ઘરમાં જવા પણ ડરી રહ્યા છે. આજ રોજ મહુવાના બાવળિયા હનુમાનજી નજીક એક સ્લમ વસાહત ધરાશયી થતા લોકોમાં ભય સાથે નાસભાગ મચી જવા પામી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના બાવળિયા હનુમાનજી નજીક આવેલ સરદાર પટેલ વસાહતના 47 નંબરના બિલ્ડિંગના ત્રીજા માળે આવેલ 12 નંબરના બ્લોકની બે દિવાલ ધરાશયી થવા પામી હતી. બપોરના 4એક વાગ્યાના સમયે આ બનાવ બનતા લોકોમાં ભય સાથે નાસભાગ મચી હતી. સદભાગ્યે આ 12 નંબરના બ્લોકમાં કોઈ રહેતું ન હતું, તેથી જાનહાનિ થવા પામી ન હતી. એવી વિગતો મળી રહી છે કે આ બ્લોક શિલ્પાબેન ભગવાનભાઈ કામળિયાનો છે અને હાલ તેઓ અન્યત્ર બહાર છે અને તેના પિતાશ્રી મનજીભાઈ વળિયાને જાણ થતા તેઓ સ્થળ પર આવી પહોંચ્યા છે.
હલો, મનજીભાઈ વળિયા હું બોલું છું. આ વસાહતમાં મારી દીકરી રાખેલું છે અને અમે ઘણો ખર્ચ કરીને બે ત્રણ વખત રિપેર કરાવેલું છે. મારી દીકરીનું નામ છે શિલ્પાબેન ભગવાનભાઈ કામળિયા અને હાલમાં એ કચ્છમાં નોકરી કરે છે, પેન્શન ઉપર ઉતરી ગયા છે, પણ 3-4 મહિનામાં અહીંયા વહી આવવાના હતા. અને અત્યારે આ ડેમેજ થયેલું બહુ છે, અમે કોઈ રહેતાય નહીં, ખાલી પડ્યું છે અને બધા રિપેર કરવાનું કીધું, પણ આમાં રિપેર કરાવવા થાય એવું નહોતું કાંઈ. આ કોરે કોરા ભાણા મારી પાસે અત્યારે તમે જોઈ શકો છો, હાવ કોરા ભાણામાં સણતર કરેલું છે. એટલે આમાં કેટલું રહે? તમે વાટો કરો તો વાટોમાં થોડું પકડાય છે, સ્લેબ હતું આવ્યું છે હેઠે. અમે એની અંદર ઘણો ખર્ચ કરેલો છે પહેલાં.
સરદાર પટેલ વસાહતના સ્લમ ધરાશય થતા તેનો કાટમાળ નીચે પડતા નીચે રહેલા મોટરસાયકલને નુકસાન થવા પામ્યું હતું, તે આપ દ્રશ્યમાં નિહાળી શકો છો. અત્રે ઉલ્લેખનીય છે કે મહુવા શહેરમાં આ સ્લમ વસાહતો મામલે આંદોલન પણ થયા હતા. બાદ તંત્ર અને સ્થાનિકો દ્વારા બેઠક પણ યોજાઈ હતી અને આ વસાહતના નવીનીકરણ માટે અમુક ચોક્કસ રકમ આપવી પડશે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. પણ સ્થાનિક રહેવાસીઓને આ મંજૂર ન હોય આ વસાહતના નવીનીકરણ માટે કામગીરી આગળ વધવા પામી ન હતી.
ત્યારે આજે અચાનક સરદાર પટેલ વસાહતના 42 નંબરની બિલ્ડિંગનો ત્રીજા માળનો 12 નંબરનો બ્લોક ધરાશયી થતા લોકોમાં ભયની લાગણી છવાઈ છે. સ્થાનિક મહિલાઓ એવું પણ કહી રહી છે કે હાલ આ મકાન પડતા બિલ્ડિંગ અંદર જવાનો પણ ડર લાગી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય નિર્ણય લઈ સ્થાનિકો સાથે યોગ્ય થાય તેવું કરી યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે, અન્યથા હાલ લોકોને ઘરમાં જવાનો પણ ડર લાગી રહ્યો છે.
બ્લોક નંબર 42 42 છે, પણ આટલું આવું આવું થયું, અત્યારે પડ્યું. અમે તો કોઈ હતા નહીં, એટલે આ ભગવાનની દયા કે અમે બસ્યા, નીકળ તો શું થાત? આમાં છોકરા હોય, આપણી તો ઉપાધિ આપણને નથી. હવે અડધા પોણા ગઢા થઈ ગયા જાય તોય, પણ હવે આ છોકરાને કોઈક હોત તો શું થાત? ત્યારે આ કેવું પડ્યું એમ, આ બધું ઓચિંતાનું આવ્યું. એટલે
કેટલા વાગ્યા પીડ્યું આ?
તો હું તો નહોતી, બહાર ગઈ હતી, પણ 4, 4:30 કે 4:15 એમ.
આ જે બ્લોક છે એમાં કોઈ રહે છે?
રહે છે, બધા રહે છે. અમુક ઘરના છે ને અમુક ભાડે છે.
હા.
બે.
બ્લોક આ જે પીડ્યો છે, જે બ્લોક, એમાં કોઈ રહેતું હતું?
હા હા હા, બધા રહે છે આમાં, બધા ચાલે. એમાં એક આ દાદાના ઘરે જ ઉપર ને ત્રીજા માળે નથી રહેતા, નથી રહેતા. બાકી તો બધા રહેતા હતા. અમે સામે રહી સહી.
તમે બે આ બિલ્ડિંગમાં જ રહો છો?
હા, આ જ બિલ્ડિંગમાં રહી જો, સામું જ તે ઓલામાં. તો હવે અમને એમ થાય કે હવે આમાં રાત્રે કેમ જવું ને, અત્યારે જ ઘરમાં જવાનું મન નથી થતું. આ બધું જોયું ને તો કે બીક લાગે કે નહીં આપણને બેમ કે કેમ હવે જાવું, એમ વાંધો આવે ને આપણને.